Shri Hari flat, India colony, નરોડા ઝોન, અમદાવાદ ખાતે આવેલ નીતા ગ્રાહક સહકારી ભંડાર નામની લાયસન્સ નંબર બાર એક એકતાળીસથી ચાલતી રેશનિંગ દુકાનના ધારક ખુલ્લેઆમ સરકારી અનાજની કાળાબજારી કરી રહ્યા છે. જેમાં આજરોજ સવારે અગિયાર અને અગિયાર કલાકે રેશનિંગની દુકાનમાંથી એક ઈસમ સફેદ કલરની એક્ટિવા પર સરકારી અનાજની બોરીઓમાંથી પલટી મારીને અન્ય કલરના કોથળાઓમાં ભરેલ આશરે પચીસ પચીસ કિલોના કોથળાઓ ભરેલ સરકારી અનાજ એક પછી એક મૂકતા વિડીયોમાં નજરે પડે છે. જેનો દુકાનની પાસેથી વીડિયો લેતા જીજે સત્યાવીસ એ જે એંસી એકવીસ નંબરની એક્ટિવા પર બે કોથળા મૂકેલા દેખાય છે અને રેશનિંગની દુકાનમાં બે કોથળા ભરેલા દેખાય છે. જ્યારે દુકાનના સંચાલકને પૂછવામાં આવે છે કે તમે આ સરકારી અનાજની કાળાબજારી શા માટે કરી રહ્યા છો, ત્યારે હસીને વાત બદલવાની કોશિશ કરી રહ્યા હોય તેવું વિડીયોમાં દેખાઈ આવે છે. આમ ખુલ્લેઆમ ગરીબોના અનાજની કાળાબજારી ચાલી રહી છે, જેના પર રોક લગાવવી ખૂબ જ જરૂરી થઈ ગઈ છે. આ માટે સમગ્ર બાબતની જાણ અન્ન અને નાગરિક પુરવઠાના આસિસ્ટન્ટ ડાયરેક્ટર ચાર્મીબેન જોશી અને નરોડા ઝોનના ઝોનલ અધિકારી જયેશભાઈ પટેલને વોટ્સએપ દ્વારા વીડિયો અને સમગ્ર હકીકતથી માહિતગાર કરવામાં આવ્યા છે અને હવે આ બાબતે અમારા દ્વારા ફરિયાદ અરજી પણ કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી આંખ આડા કાન કરી આવી જ રીતે લાલિયાવાડી ચાલુ રહેશે.